પસંદ કરીને હા પાડી હતી ને પછી પરણ્યો? તો કે હા. બરાબર ગમી હતી એમ કરીને જ પરણ્યો? તો કે હા. તો પછી હવે તે તારી જાતે જ પસંદ કરી છે, હવે શેની બૂમાબૂમ કરે છે? જેમ આપણે આ આપણે બજારમાંથી એક તાળું લઈ આવ્યા, ખંભાતિયું તાળું લઈ આવ્યા, આમ બધું તપાસી કરીને લાવ્યા, બધું ચેક કર્યું, ખોલ્યું, બંધ કર્યું, બધું કરીને લાવ્યા. પછી ઘેર આવીને આપણે જોયું તો ખુલતું નથી. પછી આપણે છે તો કંપનીવાળાને બૂમાબૂમ કરીએ, એમાં કોનો વાંક? આપણે જાતે જ સિલેક્ટ કરીને લાવ્યા છીએ, બધું ચકાસીને લાવ્યા છીએ, પછી કેમ બૂમાબૂમ કરવાની રહી? એટલે આપણી જ ભૂલ છે, એને ભોગવ્યા કરો મરતા સુધી. હવે પછી બૂમાબૂમ કરવાનો શો અરજ છે? આટલું સમજાય કે ભાઈ મેં મેં જ કરેલું છે એટલે મારું આવ્યું છે. અરે એક ભાઈ હતા, એ દાદા ભગવાન પાસે આવતા, તો એ છે તો જ્યારે આવે ને ત્યારે એને વાઈફ માટે બૂમા બૂમ કરે, કમ્પ્લેન કર્યા જ કરે. તો એમ બસ એક આવીને બસ દસ વર્ષથી આવતા હતા એ. દસ વર્ષે જ્યારે આવે ત્યારે અઠવાડિયે બે ચાર દાડે આવે એક વખત, અને પછી આવે ત્યારે બસ આ પહેલી આ વાત તો અચૂક કરે કે મને મારી બૈરીથી બહુ દુઃખ છે, હું તો કંટાળી ગયો છું, ત્રાસી ગયો છું, મને મારી બૈરી જરાય ગમતી નથી. પછી દાદા કહે છે તું કેવી વાત કરે છે, તે તો જોઈતી તો ખરી ને તારી બૈરી, અને તને ના ગમવાનું કારણ શું છે? તો કહે છે કે મારી બૈરી પગે લંઘાય છે, થોડી લંગડી છે. પણ કે પણ તે તો પસંદ કરેલી ને જોયેલી ને પછી કેમ નહીં? તો કે હા, પણ એણે મને મને છે તો એને બેઠેલી જ દેખાડેલી, ઊભેલી દેખાડી જ નહીં કે છે. એટલે મને છેતર્યા એમણે મારા સાસરીવાળાએ. એટલે એને હું તો પરણીને લાયા પછી મને ખબર પડી ચોરીમાં. હવે ફેરા ફરતી વખતે શું કરવાનું? પહેલાં તો મામા ઉપા મામા ઉઠાઈને લઈ આવ્યા, એટલા જ માટે મામા ઉપાડતા હશે આવું તેવું કે લંગડું બંગડું વળગાડવા, ખબર નહીં કેમ, પણ ઉંચકીને લાયા અને ચોરી બેહાડ્યા, બધું થઈ ગયું. ખાલી ફેરા ફરવાના ત્યારે ઊભી થઈને ફરતી ઘડીએ મને ખબર પડી કે આ તો લંઘાય છે પગે. હવે શું થાય? પછી તો કંઈ વળે નહીં, અડધું લગ્ન થઈ ગયું ને અડધું બાકી. પછી હું તો બધાના વડીલોના બધાના એમાં છે એમાં તો હું તો પરણ્યો, પણ મને મારા મનમાંથી જતું જ નથી કે આ મને મારી જોડે છેતરપિંડી કરી. એને મને આખો વખત એ જ સામે આયા કરે અને મને બહુ દુઃખ લાગે છે, બહુ દુઃખી છું હું તો. પછી દાદાએ કહ્યું કે ભાઈ તે તો તારી બૈરીની કમ્પ્લેન કરી, પણ તારી બૈરી તારા માટે કંઈ કમ્પ્લેન કરે છે? એની કંઈ છે કમ્પ્લેન? તો કે એને શું કમ્પ્લેન હોય કે છે, એને તો હું આટલો ફર્સ્ટ ક્લાસ હેન્ડસમ છું, ભણેલો ગણેલો છું, પૈસાવાળો છું, હાઇટ બોડી મારી હાઈ ક્લાસ છે, મારામાં કોઈ ખોડ કાપણ છે નહીં, તો પછી એને મારા માટે ક્યાંથી કમ્પ્લેન હોય?
પછી દાદા ભગવાન એમને સમજાવ્યું કે જો તું વિચાર કર કે તારી બૈરીએ કેવા પુણ્ય કર્યા હશે કે તને એને તારા જેવો સરસ હેન્ડસમ રૂપાળો ભણેલો ગણેલો ખોડ ખાપણ વગરનો પૈસાવાળો મળ્યો, અને તે કેવા પાપ કર્યા હશે કે તને આ લંગડી મળી. બોલો કોનો વાંક? પેલો ભાઈ સમજી ગયો, દાદા સમજી ગયો સમજી ગયો, હવે મને કોઈ કમ્પ્લેન નથી ને ક્યારેય કમ્પ્લેન નહીં કરું કે છે, આ તો મારા જ પાપનું ફળ છે કે આમાં કોને શું દોષ દેવાના. એટલે આપણને જે કંઈ મળે છે તે આપણા જ હિસાબ છે, આપણા જ કર્મનું પરિણામ છે. એમાં આપણે બૂમાબૂમ કરીએ, આમ કેમ થયું તેમ તેમ થયું, આવું કેમ મળ્યું તેવું કેમ મળ્યું, એ ના ચાલે. ઘણા તો જ કે છે અમારી અમારા દીકરીઓ મોટી થઈ ગઈ, ઘણા કે અમારે, એટલે બહુ મા બાપના ટેન્શન ટેન્શન રહે, ક્યારે અમને મળશે, આનો છોકરો ક્યારે આવશે, ક્યારે પરણાવીશું, આ તો વર્ષ વર્ષો વધતા જાય છે, પછી છોકરીઓને સારા છોકરા મળતા નથી, છોકરીઓ બહુ નખરા કરે છે અને હવે કેમનું થશે, હવે એમને બહુ ચિંતા થાય છે. અમારે તો માથાના પેલા બાપ કે મારા તો ટાલ પડવા માંડી આ છોકરીનો પ્રશ્નથી, એમ કરીને અમારા પાસે પ્રશ્ન લઈને આવતા હોય છે. પછી અમે એમને સમજાય કે ભાઈ તારી છોકરી કેટલા વર્ષની થઈ? તો કે બત્રીસ વર્ષની, કે કોઈ કે ત્રીસ વર્ષની, કે અઠ્ઠાવીસ વર્ષની. સારું, પછી હવે હવે છોકરી માટે કોઈ બીજો છોક એના માટે જે છોકરો હશે તે હજુ જન્મવાનો હશે કે જન્મી ચૂક્યો હશે? તો કે એ તો જન્મી જ ગયો હશે ને, અત્યારે જન્મમાં તો કે આવડો બાપ કે એવો છે કે બાબલો લઈ આવવાના છીએ, એટલે તો જન્મી જ ગયેલો, એનાથી બે એકાદ બે વર્ષ મોટો જ હશે ને. તો પછી હવે જન્મેલો તો છે, દુનિયામાં હાજર છે, ખાલી એને ભેગું થવાનો ટાઈમિંગ જ બાકી રહે છે ને, શેની ચિંતા? ટાઈમ આવશે એટલે ઓટોમેટિક ભેગો થઈ જશે. અને હસબન્ડ વાઈફના તો કેવા ચીકણા ઋણાનુબંધ હોય છે, એટલા બધા રાગ દ્વેષના આંટા મારેલા હોય છે, તે ઉકેલવા માટે ગમે ત્યાંથી ગમે તે રીતે ભેગા થઈ જશે, પાતાળમાંથી પાતાળમાંથી ખોળી કાઢશે અને પૈણશે અને એકબીજાનો હિસાબ ચૂકવશે. હવે બોલ, અને હશે આ હિસાબવાળું તો એ પરણવાનું થવાનું જ, અને જો નહીં હોય હિસાબ તો તું લાખ ઊંધો વરીશ ને તો એ છે તો ઓઢા રહેવાના. બોલો, હવે એમાં કંઈ વળવાનું ચિંતા કરે તો કે ફરક પડવાનો છે? માટે છે આમ શાંતિથી બેસી રહો, પ્રયત્ન કરે જાઓ, તપાસ કરતા જાઓ. કોઈ બતાડે આમ છે, આ સારો છે, તે સારો છે, તો આપણે જવાનું, તપાસ કરવાનું, બાયોડેટા કરવાનું, લેવાનો, છોકરીને છોકરાને બે બતાવવાનું, પસંદ પડે તો એનું હોય હિસાબ તો જોતાં જ એને એટ્રેક્શન થશે. અમે છોકરાઓને શીખવાડી, છોકરાઓ અમને પૂછે છે બાળ યુવાનો કે અમારે પસંદ કર્યું પર કરવા હોય પાત્રની તો અમે કઈ રીતે કરવું? તો પછી અમે એમને બધું શીખવાડીએ છીએ. શું તો કઈ રીતે કરવાનું? એક તો તમારે છે તો પહેલાં મનમાં નક્કી કરી રાખવાનું કે આપણે જે પણ ઓપન માઇન્ડ રહેવાનું, થોડા ઘણા સાધા સાધારણ આછી રૂપરેખા રાખવાની કે આમ આમ હોવું જોઈએ, પણ એ બધું બંને જ બા બેલેન્સ જોવાનું કે એનું બહારનો બહારનો દેખાવ અને અંદરનું એનું અંદરના મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર કેવા છે એનો સ્ટડી બી જોવાનું. એનું છે તો વર્તન કેવું છે, એની બોલવાની સ્ટાઇલ, મીઠાશ કેવી છે, કર્કશ છે, આ છે તે છે, એ બધું જોવાનું. વિનય, વિવેક, પછી એને ખાનદાની કેવી છે, નોબિલિટી, એ બધું પોઈન્ટ્સ આપણે અંદર નક્કી કરવાના. આટલા આટલા પોઈન્ટ્સ આપણે જોવાના. પ્લસ પોઈન્ટ હોય, માઇનસ પોઈન્ટ હોય, આ પોઈન્ટ છે કે નથી, યસ છે યસ તો યસ, નો તો કે નો, કાં અપોઝિટ હોય, નોબલને બદલે બહુ કંજૂસ હોય, ગમે તે આ બધા પોઈન્ટ્સ લખી રાખવાના, એક બાજુ પ્લસ ને એક બાજુ માઇનસ. અને પછી તપાસ કરવાનું, જોવાનું, બધું ચેક કરવાનું, કેટલા કેટલા પ્લસ છે એનું લિસ્ટ કરવાનું, કેટલા કેટલા માઇનસ છે એનું લિસ્ટ કરવાનું. પછી પ્લસ માઇનસ બંને પોઈન્ટ્સને જોઈ અને આપણે એનું બેલેન્સ કાઢવાનું. શું બેલેન્સ કાઢવાનું? શું કે ભાઈ આ અમુક આ પ્લસ છે અને અમુક થોડા માઇનસ છે, પણ આ પ્લસની આગળ માઇનસ ચાલી જેવા છે, અને અમુક અમુક આ મોટું માઇનસ છે પણ બીજા એની જોડે સામે બીજા વધારે પડતા પ્લસ છે, તો આ એકાદું નલિફાઈ થઈ જાય એમ છે. એટલે આવું બેલેન્સ કરવું પડે. શું એ આ આ બેલેન્સિંગ અન્ડરસ્ટેન્ડિંગ છોકરાઓને હોતી નથી આજના. તો એ લોકો શું કરે છે, બધા એના દસ પ્લસ હોય પણ એકાદું ના માઇનસ હોય ને, કે માઇનર હોય કે ગમે તો, પણ એના મગજમાં બેઠેલું હોય એટલે એને ઉડાડી મૂકે. એટલે આ બીજા તો જુઓ ના, એકાદું નેગેટિવ જોયું કે એટલે ઉડાડી મૂક્યું. એ સારા સારા પાત્રો આવે ને એટલે આવી રીતના ઉડાડે કે બધા કે પરફેક્ટ હંડ્રેડ પર્સન્ટ પ્લસવાળા હોય, માઇનસ એ હોય, એ બંનેનું બેલેન્સ કરવું પડે. શું પછી બીજું પોઈન્ટ કે જ્યારે એકબીજાને જોવે ફર્સ્ટ સાઈડ, ત્યારે અંદર તપાસ કરવાની કે મહી આપણને એના માટે આકર્ષણ થાય છે કે નહીં. આપણા પરમાણુઓ જો એની જોડેના ઋણાનુબંધવાળા હશે ને તો તરત પેલું લોહ ચુંબકને ટાંકણીની જેમ ખેંચાણ થશે પરમાણુનું, એટલે મેગ્નેટિક પાવરવાળા છે પરમાણુઓ, તે એકબીજાને આકર્ષણ થશે, અંદરથી ખેંચાણ થશે. શું અને અંદર પછી બધા પોઈન્ટ્સ પછી ચેક કરતું જવાનું, પણ આ પહેલું આ તો ચેક તપાસ કરવી જ પડે. શું અને એ કરે નહીં તો ત્યાં સુધી જજમેન્ટ નહીં આવે. એટલે આ આ રીતે પાત્રની પસંદગીમાં આપણે બધાએ ખ્યાલ રાખવાની જરૂર છે. અને પછી પાત્રની પસંદ કર્યા પછી પછી જે હોય તે કરતાં પહેલાં નક્કી કરવાનું કે આ જે છે આપણે આખી જિંદગી નભા નભાવવાનું છે. પછી બૂમાબૂમ કરવાની હોય જ નહીં. આપણે બધી રીતે તપાસ્યું પછી ક્યાં બૂમ પાડવાની? પછી આપણી જ ભૂલ છે, આપણને ના એડજસ્ટ થયું તો આપણને તપા પસંદ કરતાં ના આવડ્યું, એમાં કો સામાન્ય શું દોષ છે? પછી એકબીજાને દોષિત જોવાનું ના હોય. પછી નક્કી જ કરવાનું કે આ જે છે હવે આ પસંદ કર્યું છે, ફાઇનલ છે, મરતા સુધી આ જ મારી માટે છે. એક ભાઈને તો એવું થયેલું કે પરણ્યા પછી એના એના મા બાપને ખૂબ ખૂબ જ કોચ કોચ કરે, પિંચિંગ કર કર કરે કે તમે મને આવું બૈરું કેમ વળગાડ્યું, તમે મને પણ પેલા કેમ અમે તને બતાવ્યું હતું તો ખરું, તો કે હા પણ એ થોડી ઊંચી નીકળી, તો કે પણ આ ઊંચી નીકળી પણ આપણે તો એને પાસે હાઈટ પાછી ફરીથી મંગાવી, તો કે એના બાપે કહે છે કે હાઈટ ઓછી લખી, એમાં આપણે શું કરીએ, અમને શું અમારો શું ગુનો, છોકરીના બાપ બાપે આપણને છેતર્યા. તો કે પણ પેલો કે મારી તો જિંદગી બગડી, તમે જ પસંદ કરાવીને તમે દેખાડી એટલે તમે જ ગુનેગાર, એમ કરીને મા બાપને ખોજ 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 કરે. અને પાછો આમ છે તો ધીમે ધીમે એને એની બૈરી તો બહુ ગમતી હતી પાછી, અને એની જોડે એને એટલું બધું એટેચમેન્ટ થઈ ગયેલું કે આ મા બાપને કોચે ને બીજી બાજુ બૈરી વાલી વાલી લાગે. એટલે કે આ બે બાજુનું કેમનું? તો કે એના કરતાં એક બાજુનું રાખને ભાઈ, જે આવી એ સાચી. અને આમાં વેસ્ટર્ન વર્લ્ડમાં તો ક્યાં ઊંચી નીચીનું કશું જોવે છે, ઉંમરે નથી જોતા અને ઊંચી નીચીનું નથી જોતા અને કશું નથી જોતા. હવે ક્યારેક એવું કોકના જીવનમાં બની જાય એટલે આપણા હિસાબ પ્રમાણે છે, આપણે જોયું પછી આપણી જોવામાં ક્યાંક આપણી ભૂલ થઈ ગઈ, આપણે પૂરી પૂરી ના જોઈએ ઊભી ના કરે એને કુદાવીને, કેટલાક તો હારા ઊભી કરાવે પછી ચલાવે પછી કહેશે આમ ફરો આમ ફરો, એટલે આ કે ગાયો ભેંસો છે ગુજરીમાં આપણે પસંદ કરવા જઈએ એવી હાલ છે કે આ તો એનું તો કેટલું રિસ્પેક્ટ એને પોતાને અંદર સમાન હોય કે ના હોય આવે છોકરીઓને. તે આ બધું આ બધું આવી રીતના છોકરાઓ આ છોકરીઓને આમ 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 કરાવે, ફેરવાવે ને કેટલું બધું એને પછી આવી જોઈને તેવી જોઈને કરીને હાના હાના કરે, તો એનું પરિણામ શું આવે છે કે પહેલાંના વખતમાં જેમ સ્વયંવરમાં બધા કેવું બધા રાજાઓ આમ ડોક્યું કરી કરીને આમ રાહ જોઈ કે મારા ગળામાં માળા પહેરાવશે કુમારી રાજકુમારી, એમ કરીને રાહ જોઈને ઊભા હોય, પેલી આમ આરામથી જતી હોય હાર લઈને અને બધાની ડોકીઓને પાસ કરી જાય, ત્યારે કેટલું એને અપમાન જેવું લાગે. ઓહો, એવું આ છોકરીઓને પણ જ્યારે છોકરાઓ ના પાડે ને ત્યારે અપમાન જેવું લાગે. સેમ છોકરીઓ છોકરાને ના પાડે આમ તર તરછોડ મારીને કે આમ છે ને તેવી છે ને ફલાણી છે ને એમાં ખોડ કાઢીને, એનો કેટલો બધો એને ભોગવટો એ લોકોને આવે. એટલે આવા આવી રીતના ના હોય છોકરા છોકરીઓને રિજેક્ટ કરવાની રીત.
એટલે મા બાપનો પોતાની રીતે આ ઘણાને પછી આ પ્રશ્ન આવે છે કે હવે આપણે મા બાપને સિલેક્શન પ્રમાણે જવું કે અમારા પોતાના સિલેક્શન પ્રમાણે જવું? તો અમે તો એમને બંનેને મેળવે બતાડીએ છીએ કે ભાઈ, સિલેક્શન ઇન્ટ્રોડ્યુસ મા બાપે કરે કાં તો તમે જાતે બી કરો, પણ પછી બંને બંને જણા બેસીને ડિસ્કસ કરો અને એકબીજાના સલાહ સૂચનો લો, એમના પણ ઇનપુટ લો, મા બાપની દૃષ્ટિનો પણ લાભ લો. એ બતાડે તો એનો વાંધો નથી, આપણે એમાંથી આગળ વધીએ ને આપણા ફ્રેન્ડ્સ બતાડે તો આપણે મા બાપને બતાડીને એમાંથી આગળ વધીએ. પણ છેવટે તો બંનેને બંનેનું યસ થાય, ઓકે થાય અને પછી પરણો, તેમાં કેટલી મજાની વાત છે. આખી જિંદગી મા બાપને આ શાંતિ લાગે અને આપણને શાંતિ લાગે. એટલે એકાંતે જવા જેવું નથી કે ના, મા બાપને ઇનપુટ નહીં જ લો એટલે નહીં જ લો, એવું નહીં. એ બી આપણા માટે હેલ્પિંગ છે.
ભુજ શહેરથી એરપોર્ટ તરફ જતા રસ્તામાં જ ભવ્ય ત્રિમંદિર નજરે પડે છે. અહીં આવનાર દરેક દર્શનાર્થી ભગવાનની તેર ફૂટની વિશાળ પ્રતિમા જોઈને જ મંત્રમુગ્ધ થઈ જાય છે. અહીં કચ્છની ધરાના કુળદેવી શ્રી આશાપુરા મા સાથે બીજા અનેક ભગવંતો બિરાજે છે. અહીં પોતાના ફેમિલી ઉપરાંત સ્કૂલ કોલેજના બાળકો પણ દર્શનાર્થે અવારનવાર પધારે છે. આપ સહુ પણ આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં આવેલ બધા જ દેવી દેવોના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.